હો કરો છો તખાજી?
આવરા કરશનભાઈ, આવરા આવરા આવરા.
હવે હવે હો કરો છો?
આ ઢોરાનો થોડો ચાર પૂરો કર્યો ને હવે થોડો.
તમે તો જાણ જો તાણ ચાર પૂરો જ કરતા હોય યાર.
હવે કરશનભાઈ, હવે ઢોર છે, હવે થોડું આગા બાજુ કરવું પડે કે.
હા, યાર તો વાત આજે કરવું પડે કે યાર, કેમ ના કરવું પડે?
તે તમે કેમ આ બપોરો નવરાઈ લીધી છે?
મો જો તો ગામમાં કેવા ગુરુવારનો જપ છે મારા છોકરાનો.
હા, ઓહો હો, અરે તો સારું કહેવાય હો કે.
યા હવે હવે
હા, હોળી ઢુકડી આપવા થઈ કે એટલે.
હવે હવે એક ગુરુવારનો જપ છે.
ના ના, બરોબર છે.
એ કહું ખબર હે, છોકરો એ દાડે ઘેર છે કે અને મારે જો હગો છો જો આવવાનો બધો હારા હારા ઘરનો એમ
હા, ઓવા ઓવા. હા, ના ના કરશનભાઈ, જેબ કરો તો વ્યવસ્થિત કરજો પાછા.
મારે સંબંધી ઘણા લોબા છે કે એ કે
ઓવા ઓવા. અરે વસ્તુ બધી લાયા કે ના લાયા?
એ તો બધું લાવી દો. મને તો કીધું ખબર હે, થોડા દાડા મોર કીધું ને કહેતા આવું રહ્યું એમ.
એવું છે? હા, અને હું તો એમ કહું છું કે કોઈ જરૂર પડે તો મને કહેજો પાછા.
વાંધો નહીં, એ તો બધું થઈ જા.
ઓવા, ટેકો કરો એમ તો, એવું કોઈ નહીં.
ના ના, સી મારા કન જો યાર, બંકા કન તો પૈસા ઘણા જ છે એમ.
આમાં શું કરશનભાઈ, મારે કહેવું પડે.
એ વાત સાચી હો.
હવે માણસને પણ થોડા ઘણો આગા પાછું હોય તો હાલવામાં કોઈ વાંધો ના આવે.
હા, એ વાત સાચી.
હે,
હેલો, તો હું જવું છે જાણીને કહેવા જવાનું એક.
કેવા જવાનું છે?
હવે હવે હા,
ઓહો, તો સારું જાડું તો આવશું અમે.
આ ગુરુવારના આવી જાજો, જમવા બમવાનું બધું આવ્યું.
હા, કોઈ કંકુતરે બંકુતરે સફાઈ છે કે ડાયરેક્ટ છે?
ના ના, તો કહી દઉં ડાયરેક્ટ, હાલ ખોટા ખર્ચા નહીં કરવા.
એવું છે? નહીં વાત. અરે ખોટા ખર્ચા હું તો કહું કરવાના જ ને.
લડ્ડુ કરવાના, લડ્ડુ.
તો સારું છે. હેડો, સારું સારું, આવજો તાણ હો કે.
હા, આવી જાજો તાન. એ સારું હો.
હા હા, કરશનભાઈને સારું કહેવાય હો કે. પછી છોકરાને શેપ કરી દે ઠીક રહે. હેડો, બરોબર છે. હોળી ઢુકડી આવી છે કે એટલે અહીંયા અવસર કાઢે એટલું કોમનો છે. હા, કરવા દેજો શિક્ષણથી.
એટલે ભેંસે વિવાહ થયો પણ વિવાહતી ના. આખી રાતનો હું બેઠો તો હજી વિવાહની ના. આ 4 કલાક થઈ ગયા તો વિવાહનું હજી નોમ લેતી ના. બેઠા બેઠા કંટાળો આવવા મને. હવે આખો દાડી ઓના કને બેહવું પડશે કે તો આજે આખી રાત તો બેઠા, હવે આખો દાડી કે તો અમન અમર જા ખબર હશે આમાં. વિવાહતી જમ ના કોઈ ખબર પડતી ના. કઈ નહીં, બેહાન ઊભી થાય, બેહાન ઊભી થાય. વિવાહતી ના. વિવાહ પાર મેં જો તો સારું, મારે બીજું કોક કામ કરવું હોય થાય કે તાના. આજે એ કેવી બેઠી છે તારે આજ તો ખાધી ના હવારોની. તો વિવાહ વિવાહ કેટલું આવ્યું. વિવાહમાં એક તો મારે તો જવાનું છે અને આ એ વિવાહનો વાહન તો અત્યારે જ ટેમ મળ્યો. અને હું કોક કામ કરવા, કામ કરવામાં કોઈ ઠેકાણું પડતું ન. આ ડોશી આવી હોત તો એના હોય બેહારીને જોત, અને એ આબા નોમ લેતી ન. એ તમારે તાકતી એ ના આબા. બસ ઘેરથી મુદત નીકળું જ નહીં, કાળી પડી જાઉં છું. તમ ઘેર બેઠા બેઠા ધોળો થાય કે. અને હું કઈ જમવાનો છે કે હું? હે હા નટુભાઈ આવવાના.
એ જણાજી, તમે તો શું કરો ઢોરોમાં ને ઢોરોમાં?
કોઈ ના, ભેંસ યાદ તો ખબર રાખવું.
એ વાત સાચી છે, ભેંસ તો વિયાવા થઈ છે, પણ આમાં જુઓ અમે હોળી આવી.
હા,
હા, જો તો ફરવાનું રાખો થોડું.
ફરવાનો ટાઈમ તો જુઓ કે આ ઢોરોમાં જ ને ઊંચા ના આવતા
તાણા પછી તમે તો ભાઈ ઢોરોમાં ને ઢોરોમાં રહેવા જો કે કેવા થઈ ગયા છો. અમે તો થોડા ફરતા રહો તો ચોપડો કોઠોય થાય.
આના હુકાઈ ગયા. આ ભેંસો ને
અને આ જેબ જો તો જેબ જો.
જાવું, આ વિવાહમાં જ જાવું, પણ આ વિવાહ થયો હવે કઈ વિવાહ તો હું જાઉં.
આ હું તમને કહેવા આવ્યો હતો, મારા છોકરાને જેબ છે ગુરુવારના દાડે, તે ઓ હા કે તમે બધા જમવા આવજો રા.
હા, શું વાત કરો,
હા, ઓ ગુરુવાર પરમ દાડે.
ગુરુવારના દાડે આવ્યો? સારું સારું કહેવાય હેડો.
શું કીધું?
હા,
બધા કહી દીધું. હવે તમારે બાકી હતું ને એક જવું છે પેલા ભાઈને કરશે નહીં કણે, હજી મારે હજી બાકી છે.
કરશે મેં કહેવાનું બાકી છે.
હવે શું કીધું?
સારું કહેવાય હેડો. સારું. અને
2 3 4 જાતનું ખાવાનું રાખ્યું છે પાછું.
શું રાખ્યું?
અરે તમે જો મોહનથાળ, જલેબી, પેડા, ગોટા, આવું બધું સારું સારું રાખેલું છે.
હા, સારું સારું રાખ્યું.
કારણ અને લાડવા તો ત્રણ જાતના, ત્રણ જાતના.
હું વાત કરો, લાડવા ત્રણ જાતના હું તો જોયા ના, એક જાતના જ ભાડ્યા.
તમે આવજો મારા એ જો થાળી ભરીને જો બે વખત ખાવા ના ઉઠો તો મને કહેજો.
એમ તો ખાવા બે ત્રણ દાડનું તો.
શું કીધું?
હા,
રાતે આગળના દાડા આવજો ના, તે થોડું ઘણું કામકાજ કરાવો, બધા કહી દીધેલું છે, તે થોડો ટેકો આલો કે કોમમાં.
કોમમાં તો જોવું નહીં પડે, આવી જાઓ કાલથી જ આવી જાય.
અને રાતે રાસ ગરબા અને દાડા જમણવાર, રાસ ગરબા નાચવા જોઈશે કે તાણે બધા લે આવજો.
રાસ ગરબા રાય નાચવા તો જોવા કે પેલો લાભ.
તાણે મારે ઉતાવળ એવું છે, બધું ભેળું કરવાનું છે યાર. અને આ દાડો તો આવી ગયો ગુરુવાર તો
આ આવ્યો ગુરુવાર કાલ ને પમ દાડે તો જેમ છે.
દાણા પછી, એટલે મારે કરશનભાઈ કહેવું પડે ને કે એ પાછા આવડા જ કે મને ચમ વહેલથી ના કીધું.
ના ના કહેતા હોય અમે આવી જા કાલથી હો.
હો એ સારું તાણ હો કે.
સારું સારું, ખાવાનું તો સારું સારું રાખશે ને. વહેલું જવું પડશે ખાવા માટે તો. એ હવે હોજ ને હવાર આવ્યો કે શિકાર હવારમાં જ આવ્યું છે.
ક્યાં જાણ્યા?
હા કરશનભાઈ, હા કોઈ ના ભેંસ યાદ થઈ તે ખબર આવી બેઠો તાન.
હા, કરે છો લ્યા? હા, તમે તો હેતરમાં તો ખાતા નહીં કે કોઈ નહીં.
ખાવાનો ટાઈમ જ ના મળતો ને ભાઈ.
કેમ?
તાણા તમારા વાઘો જ મારા જવું છે, અમન મારા
ત્યાં તો વાઘ તો અમે છૂટા જ ફરી કે બકા.
વાઘોને ઠેકાણો ના હોય, એમને તમારો ઠેકાણો ના.
તાની મો કહેતો તો મારા કારણે વધારે ટેમ નહીં, ત્યાં કોઈ વાતો તારી નહીં કરું.
હા, કેમ પટી જવાનું કહું?
એ માપે માપે બોલો થોડું તો મજા આવે એમ.
તમે એવી વાત કરો એ તો કહું તાન.
હું કહું ગુરુવારનું મારા છોકરાનો જપ છે, ત્યાં જમવા આવજો.
હા, તમારા છોકરાનો
મારા છોકરાનું ઇલિયાનું.
તમે ગુરુવારે આવ્યો?
હવે ગુરુવારનું વળી છે એક છે તાની ગુરુવારનો જેબ.
શું વાત કરો યાર, તમે ગુરુવારે આવ્યો એટલે નટુભાઈ ગુરુવારે આવ્યો, બેને એક જ દાડો આવ્યો લે.
નટુભાઈ કોઈ નહીં આવ્યું લ્યા, એ તો મારા જ આવ્યો છે.
અરે સાચું કહું, આ હાલ આવીને મને કઈ ગયા રે કે ગુરુવારના દાડા આવજો રા, અને ત્રણ જાતની તો આઈટમ બનાવી હોને.
વાહ, જો કા રે દશમન મારા હોમાં પડેલા, એને અત્યારે હારીએ તારીખ નક્કી કરવાની હતી.
તારીખ તો નક્કી થઈ જાય ગુરુવારના દાડા. અને વળી ચાર જાતના તો લાડવા બનાવ્યા, પેલો ભજીયો.
તારીખ તો હોય હોય મારા રહબ જબ તો ગુરુવારનો તો જો કઈ બધાને મારા આવવાનું છે પાછું.
આમાં તો જો હોય ખાવા જ જવું છે કે.
ખાવાની મારા આવવાનું છે, જો તમને કહી દીધું ચોખ્ખું.
હવે બે મગું તો જેવું જાવું, એ મારા આયેલા ને તમે મારા આયેલા, હવે મારા કુનાઈ જાવું કે?
એ ના એને જ જાજે, પણ મારા આવવું પડશે પાછું.
એ તો ભાઈ જોહો, હાલ તો કોઈ કહેતા ના કે કુનાઈ જાવું.
ના, મારા જ આવવાનું હો. હું જઉં, હજી મારું બીજે થોડું કહેવાનું છે.
કોને કહેવાનું હે?
હા પેલા.
પણ બેને તમે એક જ દાડો રાખ્યો, આ ખોટું કહેવાય ને.
અરે પણ મને તો ખબર નહીં યાર, પેલું આ તો તારીખ મોઈ નક્કી કરી યાર.
હવે તમારો મહેમાન આવશે તો કન જઈને બેસી.
એ દુશ્મન ને એને ખબર ના પડે કે હું અત્યારે ના રાખું ગુરુવારનું.
ના રખાય એક જ તારીખનું, પણ તમે રાખી દીધું એનું.
એ તો રાખીએ તો પોર આવશે, પોર પોર હોળી રાખીએ તો.
અને તમારે તો મહેમાન જેવા મોટા મોટા આવશે.
તો હું એને ભેગો થવું નહીં ને, હાલ જ ભેગો થવું હું એને.
જો ને
કારણ એને ખબર ના હોય તો કહી દઉં.
કહેતા વાળું ને કઈ ઈવાના મહેમાન આવે જેવો હશે ને તમારા જેવો નોકરિયાત છે, એ સારું ના લાગે.
અમારે તો હાઈ ફાઈ છે. અને એને તો ગોમડીયો.
બધો ગોટાળો થઈ જાય ગોમટિયાનો.
તાની હું જાઉં હો.
સારું જો હેડો.
હા, હવારોનો નીકળ્યો તાણ અમે ઢોરો ભેળો થયો છું. હવે કઈ કઈ ના કેટલો ને કહેવું છે મારે તો હવે કંટાળો છું. હજી તો તોય એક જણો તો રહી જ ગયો છે. હા, હવે થોડો હા મારું હવારોનો ઉઠ્યો, ચા પીધેલો થયો છું. હવે ભૂખાઈ લાગી, 12 વાગી ગયા. જો કે હજી એક જણો રહી ગયો છે, પણ હજી પછા આવીને ખાવું. હજી કરશનભાઈ કહેવાનું તો રહી જ ગયું મારું બધું. જયરાજીને કીધું પણ કરશનભાઈ મળ્યા ને ચોય વાટમાં મળ્યા હોત તોય કહી ગયો હું તો. પાછા ઈમાંય પાછા આવડા જ પાછા વાટમાં કૂતોય ને કોમ હોય તો કે ઘેર આપવું પડે. હવે હરક તો હમાતોય ને મારે, પણ અમે કરવું એવું. હવે એકાવા માણસને બે ત્રણ જણાને તો વાત કરી, પણ મારે બધા કોકના કહેવાથી તો મેળ ના પડે. અવસર આદર્યો કે ધણીને જાતે તો જવું જ પડે. એટલે બધું આવું કામકાજ છે. હવે ઢોરો ચાર બાનો કરો.
યારુભાઈ
આવરે આવરે આવરે
કોકે અવસર લઈને બેઠો વાત વાપરી દે.
ભાઈ, તારા અવસર તો અમારા હોમી વળી આવી તો કરવો તો પડે કે.
એવું એવું ત્યાં કા બેહું તો નહીં,
હા બેહો, તમારે જીવાય વધારે છે હો.
પણ હું એમ કહેતો તો કાલે તને ગુરુવારે જ મળ્યો લ્યા.
હા, તો ગુરુવાર સારો વાર છે ને.
એટલે ગુરુવાર તો મારા છોકરાનો જપ છે લ્યા, મારા છોકરાનું.
કના છોકરાનો? એટલે તમારા છોકરાનો હાલ બે દાડા રવા દ્યો.
અરે તમે રહેવા દો, હું શું કરવા રહેવા દઉં વાત કરો છો તે?
હવે મારા પેલા બોભણને જોવરાઈને કમ્પ્લેટ કરેલી તારીખ છે. હવે બેહો તો ખરા, વાત કરીએ.
નહીં બેહું, મારે એવું બધું કોઈ નહીં. જો જો આગળ તારીખ આગા પાછી કરી નાખો.
ભાઈ જુઓ, હું આજ હવા તમે મારી વાત હોભળો, ઝઘડો આપણે ના કરવો.
ગુરુવારનો તો મારા છોકરાનો જપ થા.
એક વાત હોભળો ખરા. મારા હગાવાલામાં જો તારીખો હલાઈ જઈ અને અત્યારે આખા આપણા મહેલામાં બધા હગાવાલે બધા ફોન કરી દીધા છે.
તમે બધા હાલ કંકોત્રી હાલ દીધી તા, અમે તો હું ધૂળ આલી હતા ને.
પણ ભાઈ તારા અવસર આદર્યો છે તો અમે કરવો તો પડશે કે મારે તો
ના ના, અમે હાગે વાલે કાગળિયો આલ્યા છે, તમે જ કંકોત્રી આલી હતા ને.
મારે જો બાબરી અને આ જેબ બધું ભેળું પતી જાય છે એક ખર્ચામાં.
એ તો મારે જો એક વાત કહું, તારે કાકા પાછી કરી દેજે, કેમ કે મારે યાર બધા મહેમાન આવવાના હોય, હાય ફાય આવવાનો હોય યાર.
હા. અરે યાર ભોપલો તો ખરા, પણ તમે મારી વાત હોભળો.
અને તમારે તો પેલો ગોમડિયો આવવાનો એક.
આ રહોડાવાળાના 30,000 રૂપિયા મારે પડી જાય, હમણાં તારીખ આલેલી છે.
હા હા, તને અમારે શું થયું દાદા?
પણ હવે કોક કરી સેટલમેન્ટિંગ કરો, હવે સેટિંગ થાય એમ ન મારા તારીખમાં.
કેન્સલ કરી દેજો બકા, ગુરુવારનું મારું શુક્રવારનું રાખી દે બકા.
હું કેન્સલ કરું? અરે મારા તારીખ આજે ને કે કાલે નહીં, એમાં કેન્સલ કોઈ ના થાય યાર, કોઈ થતું છે
તો ગુરુવારનું જપ તો મારા છોકરાનો થવા જો કહી દીધું પાછું.
તો પછી ગુરુવાર તો મારે તો છોકરાનો તો જપ કરવો જ પડે.
વાત કરો યાર, આવી રીતના વચ્ચે પડી જાવ થોડું ચાલે યાર.
વાત કરો છો તાણે યાર.
હું શા કરશે ભાઈ?
જણા આવો રે.
હા આવ્યો.
આજે જો તારે યાર આગા પાછી નહીં કરતા યાર.
આમાં આવું કીધું, હું એના ઘેર મારે કહેવા જ જવાનું હતું,
હું એવાને કહી દીધું કે શુક્રવારનું રાખો તમે, ગુરુવારનું મારું તાની યાર.
હા હા, તે શુક્રવારનું બરાબર હે, ગુરુવાર હારે રાખી.
પણ મારે પેલા રહોડાવાળા 30,000 બોનું આલેલું છે, એ મારા પાસે શું થાય?
એ તો કહી દેજો, આગુ પાછું કરી દે.
રહોડાવાળા શુક્રવારના દાડા તો બીજા જવાનું છે ઓર્ડરમાં.
એ કરશનભાઈ શુક્રવાર તમે રાખો.
ના મેળાવે યાર, માર તો યાર હાય ફાય અગુ આવવાનું યાર.
હવે મારે આના માટે બે જણાને ફોન કરવા પડશે. એમ લાયા છો ફોન મારે ઘેર પડ્યો ચાર્જિંગમાં.
ફોન તો ના લાયા તો ખાલી તો હું
કરશનભાઈ તમે લાયા છો, આપણે કોઈક સેટિંગ કરીએ
માં ફોન ફોન કોઈને હાલતો જ નહીં યાર. આ વાત કરી છે તમને
તો ભાઈ મારે તારીખ આઘાબાજી ન થાય. હવે
તારીખ કરવી પડશે તાને, એક જ આયા તો બે જણા જેવી ના આવશે.
તમે ઘણી વાર બેસજો, હું મોબાઈલ લેતા આવું એડીમાંની.
લેતા આવો તો.
એ બેહો, બધા કોક કરીએ તો એ થોડા ટાઢા તો પડો એનું કોક.
બેહો નહીં યાર. હાલ મારે જે ઘણું કોમ, મારે પેલો મંડપ આવે યાર, બંધાવો હોય યાર.
અને જો આ તમને કહી દીધું, મારે આ જેપનું તમને કહી દીધું, વળી કે અમને કહે કે મારે તમારે ઘેર આપવાનું એઠું પડ્યું, બીજું હું.
અરે યાર હું યાર મગજની પથારી ફેવરી યાર. ઘેર આવવાનું તો બધું એ કોઈને મારે જોવાનું, મારે હોય ગુરુવારનું છે ફાઇનલ અને શુક્રવારનું કરી.
હા કઈ વાત બેસજો, હું બે જણાને બોલાવું.
નટુભાઈ તમે ગુરુવાર રવા દો અને હારે શુક્રવાર ના કર.
કોને? હા મારે ગુરુવાર બરાબર છે.
એ ચકરી શી કહું લ્યા તું એ
અરે ભાઈ એક એક દાડો શેટો કરો, એક દાડો બધા હોશિયાર ના થાય.
આ સાચું બોલે છે.
એક બકા તમારે નહીં માનવું, તમારે બધાને બંકાવામાં પડવાનું હોય લ્યા, આ બંકાવામાં પડવાનું હોય.
બધા બંકા હું નહીં પડવાનું, બધા મહેમાન તમે હાચવશો જેવી રીતના કયો.
તમે વાતો કરજો ઘણી વાર, હું ફોન
એ તો મારો મહેમાન છે ને ત્યાં નહીં હાઈ ફાઈ મહેમાન છે.
એ
કે તમે છે ને શનિવારનું રવિવારનું રહેવા દો બકા.
વાત કહું ભૂપલા
વહેલું વહેલું ઘર હોવાનું આવે છે એટલે આવતા મુઠિયામાં જ પરુણો બધો હોવાની જાય.
ઓય આવી છે. હા
અરે પણ મોટો હું છું, એ કઈ પહેલું મારે રાખવું પડે એમ.
મોટા તમે છો વાત સાચી, પણ તમારું ઘર પછી આવે, વહેલું ઘર હોવાનું આવે.
એક વાત મારું આવે,
બે દાડા ગુરુવારના દાડા બે.
મગજની પથારી ફેવરી નાખી યાર આ યાર, બધું પછી હાથ ઉપાડવો પડે એમ.
એક વાત હોભળજો, હું વાત કરું બે જણા ભેળા કરીએ, આપણે તારીખનું કોક કરીએ. મને ફોન લેતા આવજો ને પેલો તો હું આ પેલા આગેવાનને બોલાવું કે પેલા સરપંચને?
તો એ કોકા કને ફોન કરો? તો એ કોકા પેલા હેતરમાં રહ્યા.
તો છે બેસો ભાઈ, દેખાય છે?
એ ભેંસો ચારી હવે આને ટેકો કરો,
ઉભા રહેજો, હું ટોકો
કરશનભાઈ
પેલા ઉભા ટેકો કરો.
પર એ દખાજી, એ મારા ભેળા કર્યા છે, આવજો.
અલગ કરી દો કે અલગ કરો અલગ. એક દાડા તમે લઈ લો ગુરુવાર અને શુક્રવારનું ઈવન આલો.
હા કિંમત કહું યાર શુક્ર. હા તમે યાર, તમે કોઈ યાર
કહું પણ વાંધા ના તાના બીજું પણ અલગ અલગ હોય કે તો
એવું ગુરુવારનું મારે જ રાખવાનું.
એ મારા ભેળા કર્યા
ખાવા તો મળે કે
એ
છે, આવજો.
મારે બે દાડા ઘેર ચૂલો ના લગાવવો પડે.
વાત સાચી છે.
કોઈ લડાઈ બેઠી છે મારા ઘેર.
મગજની પથારી ફેવરી યાર તું એ યાર.
જો ભાઈ ઢોલકો પાડો છે.
જેમ કરવું હોય પણ ગુરુવાર તો આપણો જ
ખબરે કે આવું છે આગેવાન.
હા આવી
એવું
ઓહો, બેસજો ઘણી વાર. હવે મારા ગુરુવાર તો કેન્સલ થાય એવું નહીં મેળાવે યાર, બીજું તમે બધું ખોટું કરો છો.
આગેવાનને ખોટા બોલાયા.
ના ના ના, આગેવાન કોક કીધો વળી બે શબ્દો વળી હમોરો કે
એ ચકડી છી યાર.
ઓય હું નતો
આવશે એ ઢોર ચાલતા થાય કે
તમે તો આગેવાન હોય યાર.
આગેવાન ના પણ હું રહ્યો એટલો તો કરી નાખો.
જણાવી બેસજો.
હા નટુભાઈ,
તું એક નંબરનું ડાયું
આવો ને આવો ને,
હવે બધા વહેલા વહેલા બોલાય, મમન સાહેબ ચેડી દે ટવકા પાડો છો.
યાર. આય છે કે વાત?
એ થોડું કામ પડ્યું છે એટલે.
હવે શેરડી કોમ પડે વહેલા ના બોલાવીએ તાણે.
હવે આ તો રહી રહીને બધું જાગે ભાઈ.
હા એ તો હું છે કે મોટા હોય તો પાછળથી જ બોલાવાય.
હા હા, વાત સાચી તો અમદાવાદ આવો ને મારા હોમાં
ના
ના ના, અમારથી મોટા તમે હશો નહીં લે.
ના કરશનભાઈ, તમારાથી મોટા ના. હવે તમે અવસર લઈને બેઠા હોય મારે કોઈ ના કહેવાય.
ઓવે
બેહો, આવજો બેહો.
હમણાં અવસર લઈને બેઠા હમણાં હું કોઈક કહેવા જો પાછા રિહાઈ જાય પાછા.
હા એ વાત સાચી ભાઈ, અવસર તો અત્યારે બગાડ ન કરવો
તાણે
એ તકાજી,
કોઈનો.
હો
આ બે દાડા બે જણા એક જ દાડા હોશિયાર કરવાની કી આ જેબ લઈને બેઠા બે જણા.
હવે ગુરુવાર મારે છે અને આ ગુરુવારની વાત કરે છે.
હા કરશનભાઈ,
હું પહેલી તારીખ જો હું નક્કી કરી દીધી, કંકોત્રી બધા હલાઈ ગઈ યાર.
હા વાત સાચી. નટુભાઈ, કરશનભાઈ પેલા મારા અહીં આવ્યા હતા કે એટલે
ઓવાને કંકુતી આલ દીધી.
હવે હવે
મને હવે તમારી ખબર હોત તો હું એને પાસે ના પાડો છે.
આ જણાજી પૂછ્યો કે હું આજ અઠવાડિયેથી ઊંઝો ને રાતીએ ઉરતો નથી.
મને આએ કહેવાય અને આએ પછી કહેવાય, પછી ખબર પડી કે બેને એક જ દાડા આવ્યો.
પૂછજો મારે તો યા 10,000 રૂપિયા ડીજે ગોઠવી દો, રાતી રાસ ગરબા અને દાડા જમણવાર.
ના ના, અમાર તો તગારા વગાડવાનો છે એમ.
એટલે આ ભાઈ પણ
હા કરશનભાઈ, તમારે ડીજે બીજે કોઈ કરેલું છે?
તાની ના, અમાર તો પેલા પેલા હાથ બારના લંઘા લાવવાના છે, વગાડ
પણ કર્યું લંઘા વાળું,
એક કામ કરો કે ભાઈ, એક કામ કરો, લંકાવાળાને થોડો રવા દો તાણે.
હાથ બારના લંઘા લાવવાના છે. વાત કરો છો તે કોઈ અમે ભિખારી નહીં યાર, નીચે બીજે બધું કર્યું યાર.
પણ લંઘો વાળા તો મોઢા ફૂંકે એટલે ઈવન થાક ના લાગે.
હવે નટુભાઈ,
વાત કરો યાર,
તાણે
હવે આ રે ડીજે લાવે ને તમે લંકા લાવજો, વાંભળા હા કનું ડીજે વાળાનું.
તાણે તમે
લંઘા નહીં યાર, ભારે બારે ડીજે કર્યું હોય.
એ લંઘા નહીં
બધી વાત જવા દો, તારીખ ચેન્જ કરવાનું કરો. મારા ગુરુવાર બોભણ નક્કી કર્યો છે અને ઓયાને શુક્રવાર કરાવો કોક કરી.
હા
આ ઘડી ઘડી યાર મગજની પથારી ફેવરે
તાણે યાર.
નટુભાઈ,
હા
પણ હમણાં પછી બગડું યાર,
એક કામ કરો કરશનભાઈ, તમે થોડું પાછું રાખો તો હતો હા
પાછું નહીં રાખું યાર. મોટો છું ગોમન, મારા છોકરાએ કીધેલું છે કે કાકા મને ગુરુવારને જ મારો જેબ
હા હા
હવે હો ભરજો,
કરવાનો છે, તો
હા
હું તો તમારી વાત માનવા તૈયાર છું બરોબર, પણ મારે કેવું થયું છે ખબર છે?
પછી હું કઈ કરું યાર?
હા
અમે ગુરુવારના દાડા રહોડા વાળો શુક્રવારનો બીજા જતો રહેવાનો.
ઓને કોણ યાર?
હા હું તો નટુભાઈ એમ કહું છું, ના હોય તો કરશનભાઈ તો મોની હશે ને, ના હોય તો તમે જ પાછું પાડજો.
હા બરોબર, મારે તો આજે નહીં પડે કાલે નહીં પડે ભાઈ.
તો પછી મારા હાથ ઉપાડવો પડશે, એના કરતી મોની જો ને.
હવે
ભાઈ આ લડાવવાનું નહીં, આ હોમો તહેવાર આવે છે, હું તો એમ કીધું કે પ્રેમથી સમજી દો.
એ કરશનભાઈ, હવે અવસર તો તમારે
અને અમે ગોમમાં જે વાઘોમાં પડ્યો ને તો પછી એને ખબર પડશે.
હવે વાત સાચી છે, હવે કાયમની ખબર છે વાઘની,
તો પછી
તને તમે
એટલું તમે તો વધારે કોઈ કહેતા ના.
આ તો પછી મોની જાય ને, ગુરુવારનું રાખવા ને ભાઈ, રવિવારનું રાખી યાર.
ભાઈ મારા પરુણો ગુરુવારનો આવી જાય ઘેર.
કઈ દો કે આ નટુભાઈ કે તમે ગુરુવારનો શુક્રવારનો રાખો.
આ કરશનભાઈ ગુરુવારનો નાખી.
હા હા ભાઈ, એવું જ છે તાર.
પણ હું એમ જ કહું છું. હશે બે બેસો, હું એક ન્યાય કરી આલું.
હું યાર ના કરો યાર ભાઈ, ના આ તને
લો તમે બોલજો, આમાં અમે બોલી બોલીને થાચ્યા છીએ.
હવે હું કહું છું, મારી વાત સાંભળો.
યાર મગજની પથારી ફેરવી નાખી યાર.
હા
હવે વાત સાંભળજો કરશનભાઈ, વાત સાંભળો.
આપણે વાત વાપરજો કરી વાર.
અમે હવે તો ખરા યાર.
20,000 તમે આલજો, 20,000 તમે આલજો, બરોબર?
હા ના 20,000.
હવે મારી વાત તો સાંભળો મને.
હા
રહોડું હું લાવી દો અને મંડપ વાળો હું લાવી દો, બરોબર?
હા બરોબર
અને તમારો પરુણો આવે ને એ તમારી રાખજો અને તમારો પરુણો તમારી રાખજો, અને ખાવાનું બધું આપણે એક જ પંગતમાં રાખીએ, એક જ રહોડું.
બરોબર. એક જ ખર્ચા પટાવો એ
એ મેળ ના આવે.
હા, એમાં જ મેળ આવશે.
એક ભલે જેવું ન ખાવાનો મેળ આવે તાણ.
તાણે આમાં
અને હાથગણો તો એવાના ઘેર લખાવાનો અને તમારે તમારા ઘેર લખાવાનો પાછો.
આ કરશનભાઈ નો મોટો નોકરી વાળો પણ ના બનાવી.
હા ભાઈ યોનો પરુણ
હા યાર, માર તો
ભાઈ
એ
ભાઈ.
એ તો કીધું ને કે એવાના પરોણો એવાના ઘેર રાખે ને એવાના પરોણો એવાના ઘેર રાખે.
જણાજી એક વાત વાપરજો.
અને 2-2 3-3 હજાર રૂપિયા ઘણું કરેલું હોય, ઓન હો બહાર કરેલું હોય તો મેળ આવશે તાણે.
પણ જણાજી એમ ના કહેતો, હાથગણું તો હવના ઘેર રાખવાનું એમ કહું છું, ખાવાનું ભેગું.
મારે હવે કોઈ મગજ આ બેસતું ના આમાં.
સમજણ પડી કે ના પડી?
આ યાર મગજની પથારી જેવા.
ના ના, વાત સાચી, વાત સાચી.
કરશનભાઈ સમજણ.
ભેગું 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 બરાબર સમજી ગયા કે યાર.
જો જો મંડપ ભેગો થાય, રહોડું ખાવાનું બધું પરુણોનું ભેગું થાય.
બરોબર ભેગું થાય.
હવે તમારો પરુણો આવે એ તમારા ઘેર રે, તમારો કરશનભાઈ પરુણો આવે તમારા ઘેર રે.
હા
હવે તમારો જે પરુણો આવે ને એ તમારા ઘેર હાથ ગણો કરી જોઈએ અને તમારો પરુણો તમારા ઘેર હાથ
બરોબર.
વાત સાચી, વાત સાચી, વાત.
ગણો કરી જોઈએ.
અરે
એક ખર્ચામાં બધું પટી જાય એમ.
અને આ પેલા ખર્ચો ખરો ને રહોડાવાળાને, એ તમે આ પૈસા આલો ને એમાં વધઘટ હોય મને આલજો, તે હું ના આલો પરા.
આ બધું તમે બધું પટાવરાવો એમ.
હા, ભેગું રહે.
એક ખર્ચામાં પટી જાય એમ યાર.
ચાલો તાણ એમ રાખો.
અરે અરે
એમાં બધું થઈ જાય બધા. રાવણું તો બેહીન કરશે તમે બધા.
ગુરુ
ભાઈ, રાવણું તો આપણે છેલ્લા દાડા કરશો પાછા.
વળી રાવણું બાકી રહી જાય આમાં.
અરે રાવણું બાકી જાય.
બે દાડા ચેડી રાઉન્ડ
બે દાડા છેડે આપણે રાવણું કરશો અને અવસર બેનો હાથી આવે તો પટવવું તો પડશે કે ભાઈ.
પણ હોભળો કે
અરે યાર તો આ બધી મગજની પથારી ફેરવી નહીં. બે દાડા ખાવા નતું મળતું, ઘેર ના પાડતો કે બે દાડા ચૂલો ન થડકાયો, આ એને પથારી ફેરવી નહીં.
હોભળજો, હવે આ રાવણું હવે વળી પૈસા હાલવા નહીં પડે રાવણાના સરપંચ.
હા,
રાવણાના બીજા પૈસા હાલવા પડશે અમારે.
રાવણનો તો ભાઈ હાલવા પડે, બેના હરખા લેવા પડશે. જેમ કે અવસર બધો ભેગો કરીએ એમ વાત ચો રહી.
તે હળદાળ અમે તો બરોબર કે હેડજો.
પટી ગયું, પટી ગયું, પટી ગયું, Complete complete.
હવે આપણો ગુરુવાર પાકો.
અરે અરે, ચમ મેની ઓછો કરી હો ને?
પણ
હવે કરશનભાઈ વન સેવું છે ખબર છે, આ એક એક દાડા શેઠું એમ કે રાહી વાત ને તો ખાવા બે દાડા થોડ.
તમે મેની ઓછો કરી
હા એ વાત સાચી.
ખાવાના ભૂસ્યા
છે.
ચાલો અમે આપણા
કોઈ ના અમે હો.
હવે એ તો
કામ પાકું કે
ત્યાં હું નીકળું,
તમે તાકો છો ને મને ખબર પડે છે, આગા પાછા થો છે.
અમે કોઈ ખાવાના ભૂસ્યા નહીં ના કરશનભાઈ.
હું નીકળું તને
બેહો બેહો.
એ આવજો કરશનભાઈ.
મારે કડિયાને લેવા જાવ છે.
હા, જો તો
હા ચા પીવો તો મિલ લે.
ના ના.
હેલો તમારે આબુ છે.
તમે તો બેહો.
ના ના ચા ના પીઓ, મારે હજી મોડું થાય છે.
ચા પીવો નથી. લ્યો તાણ અમે વહેલા થકા ગુરુવારે તૈયાર રહેજો.
અરે હું કીધું પાછું, હા, 20-20 હજાર રૂપિયા વહેલા આલજો પાછા.
એ સારું હેડો. હા સારું કર્યું તમે આવ્યા છે, અમારો રાયદો આવ્યો.
હો, એ આવજો તાર, હું જાઉં.
એ આવજો. હા હો હા.
હો.